સોનગઢમાં આદિવાસી સમાજ દ્વારા જન આક્રોશ રેલી કાઢવામાં આવી. સોનગઢ સર્કિટ હાઉસથી વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અનંત પટેલ અને સોનગઢ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ યુસુફ ગામી સાથે રહેનાબેન ગામી સહિત આદિવાસી નેતાઓની આગેવાનીમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય જન આક્રોશ રેલી કાઢવામાં આવી. નોંધવું રહ્યું કે સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં અનેક પ્રકારના પ્રોજેક્ટ અહીંની જળ, જમીન અને જંગલનો નાશ કરવામાં આવી રહ્યો છે તથા આદિવાસીઓના લોકોને છીનવી લેવામાં આવી રહ્યા હોય એવા આદિવાસી નેતાઓએ આક્ષેપ કર્યા હતા. સાથે ગ્રામ સભાને વિશેષ મહત્વ આપવાની માંગણી કરી. આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓની અને ગ્રામ સભાની પરવાનગી વિના કોઈપણ પ્રકારની જમીન માપણી કરવામાં ન આવે તથા જમીન સંપાદન ન કરવામાં આવે તેવી માંગ સાથે સોનગઢ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ રેલીમાં સોનગઢ તાલુકાના આસપાસના ગામડાઓના લોકો મોટી સંખ્યામાં જોડાયા અને આદિવાસી વિસ્તારના જળ, જમીન અને જંગલ રક્ષણ માટે પોતાના પ્રાણો પણ આપી દેશે, પરંતુ તેને નુકસાન નહીં થવા દેશે એવો હુંકાર કર્યો. સરકાર આદિવાસીઓના માંગણીને ધ્યાનમાં રાખી દરેક પ્રકારના નિર્ણયો લે તેવી પણ વાત કરવામાં આવી. રેલી અંતર્ગત બસ સ્ટેન્ડ પર જાહેર સભા પર કરવામાં આવી તથા ભગવાન બિરસા મુંડા અને ગાંધીજીની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા. આ પ્રસંગે આદિવાસી નેતા અનંત પટેલે મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપતા શું કહ્યું, આવો સાંભળીએ તેમની જ વાણીમાં.
આદિવાસી સમાજ દ્વારા તાપી જિલ્લાના સોનગઢ ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજ પર પોલીસ તંત્ર અને અધિકારીઓ દ્વારા હર હંમેશા દમન કરવામાં આવે છે. ઓગણીસ તારીખે પણ સોનગઢ તાલુકામાં અહીંના વિસ્તારમાં સૌર ઉર્જા માટેની માપણી કરવા આવેલા સર્વેયરોને માપવા નહીં દીધા અને પોલીસ માત્ર કાયદો વ્યવસ્થા જાળવવા આવી હતી, છતાં પણ એમણે ટીયર ગેસ તેર જેટલા એક્સપાયરી ડેટના છોડ્યા અને કુકરમુંડામાં પણ આદિવાસી સમાજના એક યુવકને ઢોરમાર મારવામાં આવ્યો. એવી જ રીતે માંડવીમાં પણ જંગલ ખાતા દ્વારા ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવે છે. એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. આવનારા સમયમાં અમારી જળ જંગલ જમીન બચાવવા માટે અમે આંદોલન કરીએ, ગાંધી ચિંધ્યા માર્ગે રેલી કરીએ તો અમને પ્રોટેક્શન આપવાનું કામ પોલીસનું છે, નહીં કે અમને રંજાડવાનું કામ. આજે અમે આ દમનકારી સરકાર અને પોલીસના વિરોધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.